નસવાડી તાલુકામાં શાળા પ્રવેશ ઉત્સવની તૈયારીઓ શરૂ કરાઈ છે, ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ લખાણવાળી સાયકલ તૈયાર કરાવવામાં આવી છે. નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો હોય, આદિવાસી વિસ્તારમાં શાળા પ્રવેશ ઉત્સવમાં કન્યા કેળવણી યોજના અંતર્ગત ધોરણ 9ની કન્યાઓને ઘરેથી સાયકલ ઉપર શાળા સુધી આવવા માટે સાયકલ આપવામાં આવે છે. ખાસ ગામડાઓમાં એસટી બસની સુવિધા ન હોય અને આદિવાસી કન્યાઓનું શિક્ષણ ન બગડે તે હેતુથી સાયકલ આપવામાં આવે છે. પરંતુ નસવાડી હાઈસ્કૂલમાં આવેલ ગ્રામ પંચાયતના કમ્યુનિટી હોલમાં હાલ 400 કન્યાઓને આપવાની સાયકલો ફિટિંગ કરવામાં આવી છે. જે સાયકલો ફિટિંગ કરવામાં આવી રહી છે તે સાયકલ ઉપર સન 2023 શાળા પ્રવેશ ઉત્સવના લખાણ છે અને ગુજરાત સરકારનું લખાણ છે. જો શાળા પ્રવેશ ઉત્સવમાં આ સાયકલ આપવાની હતી તો વર્ષ 2023-24 વર્ષમાં અપાઈ ગઈ હોત. જે અંગે સરકારી તંત્રને પૂછવા છતાંય કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી અને આગામી દિવસમાં શાળા પ્રવેશ ઉત્સવ આવી રહ્યો હોય, આ સાયકલ આપવામાં આવશે કે નહીં તેવી વાત વહેતી થઈ છે.
આજે અમે નસવાડી હાઈસ્કૂલમાં આવેલ કોમ્યુનિટી હોલની ઓચિંતી મુલાકાત લીધી. આ કોમ્યુનિટી હોલ જર્જરિત હાલતમાં છે, એનું સ્લેબ પણ જર્જરિત હાલતમાં છે અને આ કોમ્યુનિટી હોલમાં સરકાર દ્વારા પોતાની યોજનામાંથી ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ માટે સાયકલોનો લાભ આપવામાં આવે છે, પરંતુ 2023નો સિમ્બોલ મારેલી સાયકલો 400 ઉપરાંત આજે અહીંયા ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ રોજ 5, 7, 10 કિલોમીટર ચાલી અને પગપાળા સ્કૂલે જતી હોય છે. તેમ છતાં આ એમને જે લાભો મળવા જોઈએ એ સરકારના અધિકારીઓ અને એમના વચેટિયાઓ દ્વારા આપવામાં આવેલા નથી. શું સરકારના તંત્રને આમાં પણ કોઈ ભ્રષ્ટાચાર કરવું છે? શું આમાં પણ પોતાના ખિસ્સા ભરવા છે? એટલે મારી એવી માંગ છે કે સરકાર દ્વારા જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે તાત્કાલિક પગલાં લેવાય અને જે ગરીબ અને આદિવાસી વિદ્યાર્થીઓનો જે હક છે, એમનો જે લાભો આપવામાં આવેલા છે સરકાર દ્વારા, તે તાત્કાલિક ધોરણે એમને મળવા જોઈએ એવી મારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.